બોલ શ્રી બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ સીતારામ.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. ટોક વિથ ભાવનગરની ટીમ પાસે એક ફોટોગ્રાફ્સ આવ્યો છે. એ ફોટોગ્રાફ્સ એવા પ્રકારનો છે, પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપા જેવો લુક ધરાવે છે અને તે પ્રકારનો પહેરવેશ પહેરીને એક ફોટો આવ્યો છે એક વ્યક્તિનો. ટોક વિથ ભાવનગરની ટીમે આ ફોટોગ્રાફ્સ અંગે તપાસ કરી અને આખરે તેનું રહસ્ય જાણવા મળ્યું છે. ચાલો જાણીએ શું છે આ વાત. સંત શ્રી બજરંગદાસ બાપા જેવો પહેરવેશ અને લુક ધરાવતા આ વ્યક્તિનો ફોટો આજકાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને ધૂમ મચાવી રહ્યો છે. આ વ્યક્તિ અંગે તપાસ કરી અને આ જે ફોટોગ્રાફ છે એ સોની સમાજના પૂર્વ પ્રમુખ અને પૂજ્ય બજરંગદાસ બાપાની ભક્તિમાં સદાય લીન રહેતા એવા ભરતભાઈ સોનીનો હોવાનું જાણવા મળ્યું છે. ભરતભાઈ સોની તાજેતરમાં સોની સમાજનો એક કાર્યક્રમ હતા, તેમાં આ પ્રકારના લુક સાથે જોવા મળ્યા હતા. તેમના લુકને જોઈને સમાજના લોકો પણ આશ્ચર્યચકિત થયા હતા. ભરતભાઈ સોની આમ તો વર્ષોથી પૂજ્ય બજરંગદાસ બાપાના ભક્તજન છે અને તેઓ બાપાની ભક્તિ કરી રહ્યા છે. ટોકવિથ ભાવનગરની ટીમે આ અંગે તપાસ કરી, તેમના વિડીયો પણ કેટલાક સામે આવ્યા છે, તેમના ફોટોગ્રાફ્સ પણ સામે આવ્યા છે. આ લુકમાં જે કાર્યક્રમમાં તેઓ આવ્યા હતા ત્યાં તેમને જોઈને લોકો પણ આશ્ચર્યચકિત થયા હતા.
બોલ શ્રી બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ સીતારામ. જ્ઞાતિમાં આ જ રીતે આપણો હર્યો ભર્યો પ્રસંગ રહે. બધી જાતના જે ઉત્સવ કરીએ એ બધામાં આપણે ફૂલ આવી રીતના હાજરી આપીએ, એ સાચું મહત્ત્વનું છે. બાકી કાંઈ હારે નથી આવવાનું.